આ કેરી આપણી નથી. Arliy ridar 10. આજે આપણે જોઈએ અર્લી રીડર 10, આ કેરી આપણી નથી. સ, ત્ર અને જ્ઞ મૂળાક્ષરો શીખીશું. યુગ, મનીષ અને જિજ્ઞેશ ત્રણેય મિત્રો હતા. એક દિવસ તેઓ ફરવા નીકળ્યા. ફરતા ફરતા ગામના મંદિરે ગયા. ચૈત્રી નવરાત્રિની આઠમનો આજે યજ્ઞ હતો. મંદિરની યજ્ઞવેદીમાં હવન થતો હતો. મનીષને અચાનક યાદ આવ્યું, નિશાળમાં આજે જુદા જુદા આકારો વિશે ભણાવેલું. મંદિરની ધજા જોઈને બોલી ઉઠ્યો, અરે, આ આકાર તો ત્રિકોણ છે. યજ્ઞવેદીનો આકાર જોઈ કહે, આ તો ચતુષ્કોણ છે. યુગ અને જિજ્ઞેશ બોલ્યા, પેલા બગીચામાં જઈએ. ત્રણેય મિત્રો બગીચામાં ગયા. બગીચાને જોઈ મનીષ બોલી ઉઠ્યો, અરે, આ બગીચાનો આકાર તો ષષ્ટકોણ છે. ત્રણેય મિત્રો બગીચામાં આંબાના ઝાડ નીચે બેઠા. યુગે ઉપર નજર કરી તો આંબા પર મોટા મોટા મરવા લટકે. કાચી કેરી જોઈ ત્રણેયના મોઢામાં પાણી આવ્યું. એટલામાં આંબા પર સળવળાટ થયો. એક વાંદરો આંબા પર બેઠો હતો. લીલા પાનની ઘટામાં એ દેખાતો ન હતો. તેણે એક ડાળ પરથી બીજી ડાળ પર કૂદકો માર્યો. એ સાથે જ એક કાચી કેરી ઝાડ નીચે પડી. ત્રણેય મિત્રો ખુશ થઈ ગયા. કેરી જોઈને ખાવાનું મન થયું, પણ જિજ્ઞેશે કહ્યું, આ કંઈ આપણો આંબો નથી, આપણાથી આ કેરી ન ખવાય. ચાલો, પેલા માળી કાકાને ત્યાં છોડને પાણી પીવડાવે છે, એમણે આ કેરી આપી દઈએ. યુગ કહે, બરાબર છે, ચાલો. કેરી લઈ ત્રણેય માળી કાકા પાસે ગયા. કહે, લો માળી કાકા, આ કેરી વાંદરાએ પાડી છે. માળી કાકા કહે, અરે ભાઈ, એમાં વળી મને શું આપવાની, તમે ખાઈ જાઓ. યુગ કહે, તમારી મહેનતથી આ ફળ છોડ ઉછરે છે, એના ફળ કંઈ અમારાથી લેવાય, લઈ લેવાય? માળી કાકા કહે, પણ હવે તો હું તમને ખાવા આપું છું, તમે એને જરૂર ખાઓ. અને હા, તમારી વાડીમાં પણ આંબા વાવો તો કેવું સારું, તમને પણ કેરી મળે ને. ત્રણેય મિત્રો કહે, હા હા માળી કાકા, અમે જરૂર આંબા વાવીશું.
ઉષા 3 જ્ઞાની શત્રુ. ભાષા રાત્રિ જ્ઞાતિ પવિત્ર. પ્રજ્ઞા દેવાંશ પંચમ યજ્ઞ. ત્રેવડ મનીષા શૈશવ સુરવીર. ત્રણ મિત્રો યુગ જિજ્ઞેશ મનીષ. ષષ્ઠકોણ યજ્ઞવેદી ચતુષ્ટકોણ સળવળાટ.